સુરતના હજીરા રોડ ઉપર ટ્રકની સીડી પર દોરી બાંધીને ડ્રાઈવરે ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ડ્રાઈવર મુંબઈથી ટ્રક લઈને ગતરોજ surat હજીરા રોડ ઉપર આવ્યો હતો, ત્યારે ટ્રકને રસ્તામાં ઊભી કરીને ટ્રક ઉપર ચડવાની સીડી સાથે દોરી બાંધીને ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સુરતના સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, ઉત્તર પ્રદેશના વતની 42 વર્ષીય Dharmdev Ramnath Yadav Surabhi transport private limited કંપનીમાં ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરીને ટ્રકના કેબિનમાં રહેતા હતા. ધર્મદેવના બે સંતાન સહિતનો પરિવાર વતનમાં રહે છે. ધર્મદેવ સુરતમાં એકલો જ રહેતો હતો. મૃતક ધર્મદેવ મુંબઈથી ટ્રક લઈને ગતરોજ surat હજીરા રોડ ઉપર આવ્યો હતો, ત્યારે ટ્રકને રસ્તામાં ઊભી કરી ટ્રક ઉપર ચડવાની સીડી સાથે દોરી બાંધી ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. બનાવની જાણ થતાં ઈચ્છાપોર પોલીસ ઘટના સ્થળે દોડી જઈને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે મૃતક ધર્મદેવ છેલ્લે તેની પત્ની સાથે ફોન ઉપર વાત કર્યા બાદ આત્મહત્યા કરી લીધી હતી. હાલ ઘરકંકાસમાં ધર્મદેવે આ પગલું ભર્યું હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે મૃતકના આપઘાતને પગલે બે સંતાને પિતાની છત્રછાયા ગુમાવી છે, જેથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.